માળિયા હાટીના તાલુકાના વ્રજમી, ભાખરવડ ડેમ, કરીંગડા નજીક વોકળામાં પાણી વહેતા થયા. ખેડૂતો અને આમ જનતાની લાંબા સમયની માંગને લઈ ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાની રજૂઆત ફળી. સિંચાઈ અને પીવા માટે સૌની યોજનાનું પાણી આજે છોડવામાં આવ્યું. આ પાણીથી લગભગ તાલુકાના 15મી વધારે નાના મોટા ગામોને સિંચાઈ અને પીવાના પાણીનો ફાયદો થશે. ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા સહિત આગેવાનો દ્વારા સૌની યોજનાના જળના પુષ્પ દ્વારા વધામણા કરવામાં આવ્યા હતા. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
શહેરના માળિયા તાલુકાના ભાખરવડ ડેમમાં ગુજરાત સરકારની સૌની યોજનાનું આજે માતરવણે ગામે પાણી છોડવામાં આવ્યું. બીજું ભાખરવડ ડેમ માટે ભીરડી ગામે પણ આ પાણી છોડવામાં આવ્યું છે અને વજમી ડેમ માટે કારીમડા ગામે આ પાણી છોડવામાં આવ્યું. છું કે આ વિસ્તારને નર્મદાનું સૌની યોજનાનું પાણી આપવામાં આવ્યું.